Audio Jungle. Audio Jungle.
સાંતલપુર તાલુકામાં વધુ એક ગામમાં પંચાયતોનું શાસન મહિલાઓને સોંપવામાં આવ્યું. સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે તેત્રીસ ગ્રામ પંચાયતની યોજાઈ રહી છે ચૂંટણી. ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં ગ્રામ વિસ્તારમાં ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળી રહ્યું છે અને ગ્રામ પંચાયતની અલગ પડ્યા પછી પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈને ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે. વાત છે સરહદી વિસ્તાર સાંતલપુરના છેવાડાના બોરુડા ગામની કે જે પહેલા બોરુડા અને ચારંડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું. આ વર્ષે તેનું વિભાજન થતાં બોરુડા ગ્રામ પંચાયતમાંથી ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત આઠ મહિલા સભ્યોને બિનહરીફ કરી બોરુડા ગ્રામ પંચાયતની અલગ પડતા પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે, પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે. એટલે કે સરપંચ સહિત અન્ય આઠ સભ્યો મળીને ગ્રામ પંચાયતનું સુકાન નવ મહિલાઓ સંભાળશે. ગામનો મતદાન ચૌદસો એંસી જેવું છે, જેમાં સરપંચ તરીકે ચૌધરી લાડુબેન હરજીભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરની વરણી કરવામાં આવી, તો તેમની સાથે અન્ય સાત મહિલાઓને ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે. આ પ્રસંગે સોનેત સ્ટેટ જાગીર ભૂપેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અને પૂર્વ સરપંચ તેમજ સમગ્ર બરોડા ગ્રામજનો અને હર્ષદભાઈ જયંતિલાલ ઠક્કર અને ભગાભાઈ ચૌધરી તેમજ તનવાડ ગામના આગેવાન ઠાકરશીભાઈ અને ચારંડા ગામના આગેવાનો, લોધરા ગામના સરપંચ પ્રદીપજી ઠાકોર અને સમગ્ર બોરુડા ગ્રામજનો અને અન્ય ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ તરીકે લાડુબેન હરજીભાઈ ચૌધરીને અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરને બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગામના ચંદેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું છું ઉર્મિલાબેન હરજીભાઈ ચૌધરી, ગામ બોરુડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. તો આજે તારીખ સાત છ બે હજાર પચીસના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાભાઈ ઠાકોરને વરણૂક કરવામાં આવી છે. તો સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે લોધરા, ચારંડા, સોનેથ, ઇન્દરવા, તનવાડ, આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને અમારા ગામમાં પાંચ વર્ષ મહિલાનું શાસન રહેશે, એટલે અમને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા ગુજરાતનું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ. Thank you.
અ, બીજી મહિલાઓ પણ સભ્ય છે, અ, તો તમામ મહિલાઓ શાસન કરશે.
આખી બોડી આખી બોડી મહિલા
આખી બોડી પંચાયત.
આખી બોડી.
છે.
આખી પંચાયતની બોડી મહિલાઓ દ્વારા, મહિલાઓ.
હા હા, મહિલા.